Sneh na Spandan, Sneh na Spandan.
તપઋતુના પહેલા અઠવાડિયાનો મંગળવાર. આજના શુભ સંદેશમાં ઈસુ પ્રાર્થનામાં માનવે ઉચ્ચારેલા શબ્દોની અસરકારકતા પર ધ્યાન દોરે છે. પ્રાર્થના એટલે શબ્દોની ભરમાર નહીં. પ્રાર્થના એટલે મારા પિતાને મારે શાની જરૂર છે એ ખબર છે એવો વિશ્વાસ. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય છ, કડી સાતથી પંદર.
વળી તમે પ્રાર્થના કરવા બેસો ત્યારે વિધર્મીઓની પેઠે નિરર્થક લપલપાટ કરશો નહીં. તે લોકો એમ માને છે કે બહુ લપલપાટ કરવાથી ઈશ્વર તેમની વાત કાને ધરશે. પણ તમે તેમને પગલે ચાલશો નહીં, કારણ તમારા માંગ્યા પહેલાં જ તમારા પિતાને ખબર છે કે તમારે શાની જરૂર છે. માટે તમારે આમ પ્રાર્થના કરવી: હે અમારા પરમપિતા, તમારા નામનો મહિમા થાઓ, તમારું રાજ્ય આવો, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી ઉપર તમારી ઈચ્છા પૂરી થાઓ. આજે અમને અમારો રોજનો રોટલો આપો. અમે જેમ અમારા અપરાધીઓને માફી આપી છે તેમ તમે અમારા અપરાધોની માફી આપો. અમને પ્રલોભનમાં પડવા દેશો નહીં, પણ અમને અનિષ્ટથી બચાવો. જો તમે બીજાઓના અપરાધ ક્ષમા કરશો તો તમારા પરમપિતા તમારા અપરાધ પણ ક્ષમા કરશે. પણ જો તમે બીજાઓના અપરાધ ક્ષમા નહીં કરો તો તમારા પિતા તમારા અપરાધ પણ ક્ષમા નહીં કરે.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ પ્રાર્થના વિશે બે વાત કહે છે. એક, પ્રાર્થના કરવા બેસીએ ત્યારે લપલપાટ ન કરવાની વાત, અને આપણે શાની જરૂર છે એ માગ્યા પહેલાં જ પરમપિતાને ખબર છે, એટલે આપણે કેવી પ્રાર્થના કરવી એના વિશે ઈસુ પોતે આપણને પ્રાર્થના શીખવે છે. આ પ્રાર્થના લોર્ડ્સ Prayer અથવા પ્રભુ પ્રાર્થના તરીકે સુપ્રસિદ્ધ છે, જેને ઈસુના બધા જ અનુયાયીઓ બોલે છે. પણ એ પ્રાર્થના ખરેખર કેટલા કરે છે? પ્રાર્થના બોલવી અને પ્રાર્થના કરવી એ બેમાં આભ જમીન જેટલું અંતર રહેલું છે. આ પ્રાર્થના જે આપણે પંદર સેકન્ડમાં જ બોલી જઈએ છીએ તેને ખરેખર કરીએ તો કલાક પણ ઓછો પડે. ઈસુએ પોતે શીખવેલી આ પ્રાર્થના પર ચિંતન કરીએ તો એની સંપૂર્ણતા વિશે સમજી શકીએ.
હે અમારા બાપ, તું સ્વર્ગમાં છે. ઈશ્વરનું નામ લખવું હોય તોય હાથ ધોઈ નાખવાનો રિવાજ હતો. એવા સમયમાં ઈસુએ એક ક્રાંતિકારી વાત એ કરી કે ઈશ્વર આપણો પિતા છે. આ વાત અત્યારે આપણને સાહજિક લાગે છે, પણ એ જમાનામાં એવું નહોતું. જ્યારે ઈશ્વર પિતા છે તો એમનાથી આપણે સૌ બાળકોને શું ડર કે એમની પાસે જતાં શું ખચકાટ હોઈ શકે? આપણા જૈવિક પિતા ઉપરાંત આપણા સ્વર્ગીય પિતા તો આજીવન આપણા જીવનનું કેન્દ્રબિંદુ બની રહેવા જોઈએ. તારું નામ પવિત્ર મનાવો. કોઈને મળીએ કે ફોન પર આપણે નમસ્તે કે ગુડ મોર્નિંગ કે જય જય કહીને શરૂઆત કરીએ છીએ, તે પ્રકારની ઈશ્વરની સ્તુતિ કરીને તેમને મળીએ છીએ. તારું રાજ્ય આવો. આ સૃષ્ટિ અને તેમાં થયેલ સમગ્ર સર્જન ઈશ્વરની માનવીને ભેટ છે અને માનવી તો માત્ર કારભારી છે. એટલે પૃથ્વી પર ઈશ્વરનું રાજ્ય જ પ્રસરી રહે એ જ સ્વીકારવું યથાયોગ્ય વર્તન છે. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી ઉપર તારી ઈચ્છા પૂરી થાવ. જેનું રાજ્ય હોય તેની જ ઈચ્છા કે મરજી મુજબ જ બધું થવું જોઈએ એ વિશે શંકા હોઈ શકે ખરી? કુટુંબમાં અને માનવરચિત બધી જ સંસ્થાઓમાં એવું જ હોય છે ને? આપણે આ પ્રાર્થના બોલતા નહીં પણ કરતા હોઈએ તો આપણા જીવનમાં ઘટતી દરેક બાબતમાં ઈશ્વરની ઈચ્છા સમજીને સહેલાઈથી સ્વીકારી શકીએ. અમારી દરરોજની રોટલી આજ અમને આપ. ઈશ્વરના મંદિર સમા શરીરના પોષણ માટે જરૂરી ખોરાક પૂરો પાડનાર આજે પણ ઈશ્વર જ છે. ઈશ્વરની અન્નદાતા તરીકેની મહેર ચાલુ રહે એ માટે રોજની પ્રાર્થના જરૂરી જ હોય ને? અને અમે જેમ અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોને ક્ષમા કર. પળપળના પાપી એવા આપણે રોજે રોજ ને વારંવાર આપણા પાપો માટે માફી માગવી અનિવાર્ય છે. ઈશ્વર તો ઉદાર અને ક્ષમાવાન છે, તેથી ક્ષમા આપવા તત્પર જ હોય છે. પણ તેની એક જ શરત છે કે આપણે પણ આપણી સામે ગુનો કરનારને માફી આપીએ. આપણે એ શરતનું પાલન કરીએ છીએ ખરા? અમને પરીક્ષણમાં ન લાવ, પણ ભૂંડાઈથી અમને બચાવ. માનવી માટે પરીક્ષણમાંથી બચવું ખૂબ જ અઘરું છે એ આપણે જાણીએ છીએ, કારણ એ જ આપણો રોજિંદો અનુભવ છે. એકમાત્ર ઈસુની કૃપા થકી આપણે પરીક્ષણથી દૂર રહીને ભૂંડાઈથી બચી શકીએ. આપણે પ્રાર્થના બોલતા નહીં પણ પ્રાર્થના કરતાં શીખીએ.
અમને પ્રાર્થના કરતા શીખવો, અમને પ્રાર્થના કરતા શીખવો. ઈસુજી પ્રાર્થના કરતા શીખવો, ઈસુજી પ્રાર્થના કરતા શીખવો, અમને પ્રાર્થના કરતા શીખવો, અમને પ્રાર્થના કરતા શીખવો. છોડી લવારો પ્રાર્થી રેજો, છોડી લવારો પ્રાર્થી રેજો, અંતરના ઊંડાણે. કઈ કેટલી જરૂર તમારે, કઈ કેટલી જરૂર તમારે, પરમ પિતાજી જાણે. અમને પ્રાર્થના કરતા શીખવો, અમને પ્રાર્થના કરતા શીખવો. કોણ એવો કે મિત્રને કાજે, કોણ એવો કે મિત્રને કાજે જાય નવારે દોડી. જો ફૂલ માગે પુત્ર તો પિતા, જો ફૂલ માગે પુત્ર તો પિતા નહીં દે કાંટા તોડી. અમને પ્રાર્થના કરતા શીખવો, અમને પ્રાર્થના કરતા શીખવો.
માગો તમે તો મેળવશો ને, માગો તમે તો મેળવશો ને, ઢૂંઢશો તો તો જડશે. દ્વારે ટકોરા જો દેશો તો, દ્વારે ટકોરા જો દેશો તો તમારે કાજે ઉઘડશે. અમને પ્રાર્થના કરતા શીખવો, અમને પ્રાર્થના કરતા શીખવો. ઈસુજી પ્રાર્થના કરતા શીખવો, ઈસુજી પ્રાર્થના કરતા શીખવો, અમને પ્રાર્થના કરતા શીખવો, અમને પ્રાર્થના કરતા શીખવો.